આપ સૌને નમસ્કાર. જુઓ ને જોત જોતામાં ફરી એકવીસ જુલાઈ મારો કહેવાતો જન્મદિવસ આવી ગયો. ઘણા મિત્રોનો આગ્રહ છે કે અમે મળીએ, સાથે જમીએ, મોં મીઠા કરીએ, પરંતુ તાજેતરમાં જે બન્યું ગંભીરાનો બ્રિજ અને જે મા પોતાના દીકરા માટે આક્રંદ કરતા હતા એ, અને એના પહેલાં પણ હજી જ હમણાં એર ઇન્ડિયાનું પ્લેન જે ક્રેશ થયું ને ગઈકાલે હસતા કૂદતા રમતા આપણા ભાઈ બહેનો એકદમ આગના લપેટામાં પોતાનું જીવન હોમાઈ ગયું. એવા વખતે સ્વાભાવિક એમ થાય કે એમને બી પરિવાર હશે, એમના બી મિત્રો એ હજી એમાંથી બહાર ન નીકળ્યા હોય ને તમે ફક્ત તમારા આનંદ માટે જન્મદિવસની ઉજવણી મારું મન નથી માનતું. માટે ભાઈઓ બહેનો, મને માફ કરજો, આ વખતે જન્મદિવસની જે કંઈ ઉજવણી મનામણી મોકૂફ રાખી છે. આવતા વર્ષે જીવતા હઈશું તો ફરી પાછા મળીશું, પરંતુ જે ગયા એ પાછા નથી આવવાના. આ દિવસ તો ફરી પાછો આવશે. એટલે આપ સૌને મારી ખૂબ હૃદયના ઊંડાણથી વિનંતી છે કે એકવીસ જુલાઈએ જે કંઈ મૃતાત્માઓ છે એમના માટે પ્રાર્થના કરજો કે એમને સદગતિ મળે. પહેલગામનો બનાવ બી તાજો જ છે, એટલે સ્વાભાવિક આ બધા એમાં આનંદનો ઉમરકો ન હોય અને માટે એક જે જે આપણો આપણો અંદરનું ના માનતો હોય, ના આવું નહીં થવું જોઈએ, અને માટે થઈને મેં આ વખતે જન્મદિવસની ઉજવણી મોકૂફ રાખી છે. આપ સૌનો આભાર.